ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી સુધી કરંટ લઈ આ ધ્રુવ ચર્ચાના અગાઉ આઠસો જેટલા મકાન ધારકોને નોટિસ પાઠવવામાં આવી હતી ત્યાં જ રોજ વહેલી સવારથી મસ મોટા પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન માટે ટીમ પહોંચી હતી ત્યારે સ્થાનિક રહીશોમાં ખૂબ જ નારાજગી જોવા મળી હતી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટને લઈ કુંભરવાડા મોતી તળાવ વિસ્તારમાં નડતરરૂપ આવતા દબાણોને મનપાના અધિકારીઓ દ્વારા અગાઉ નોટિસ પાઠવવામાં આવી હતી પોતાની માલિકીની જગ્યા કે જમીન હોય તો તે અંગેના આધાર પુરાવા રજૂ કરવા જણાવવામાં આવે ત્યારે ભાવનગર હિત રક્ષક સમિતિ તેમજ ભાવનગર કોંગ્રેસ દ્વારા આ ગરીબ અને બહાર આવ્યા હતા વિરોધ પ્રદર્શન સહિત અનેક રજૂઆતો કરવામાં આવી હતી આ ગરીબ પરિવારોને તેમના મકાનની સામે મકાન આપી અથવા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી માંગણી કરી હતી ત્યારે આજદિન સુધી સરકાર દ્વારા કોઈ પણ જાતની કોઈ પણ સુવિધા વગર આજ અચાનક મહાનગર અધિકારીઓ પોલીસ બંદોબસ્ત નારાજગી જોવા મળી હતી ભાવનગરના પ્રજાના મતે છૂટાયેલા રાજકીય નેતાઓ આ ગરીબ પ્રજાની બહાર આવ્યા ન હતા કોઈની પણ વાત સાંભળી ન હતી ત્યારે પ્રજાના મતે ચૂંટાયેલા રાજકીય નેતાઓ માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે જ આ ગરીબ અને ભોળી પ્રજાનો ઉપયોગ કરતા હોય તેવો લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો આ લાજથી બેઘર બનેલા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને શું સરકાર દ્વારા કે મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની વ્યવસ્થા કરી આપવામાં આવશે કે પછી તમામ ગરીબ અને ઝુંપડપટ્ટી વિસ્તારોને નિરાધર તરીકે જ્યાં ત્યાં જ છોડી મૂકવામાં આવશે જે આવનારા સમયમાં જોવું રહીએ બલ જમાલભાઈ પરમાર વડવા તલાવડી મોતી તળાવ રોડ અમે અહીંયા પાંત્રીસ ચાલીસ વર્ષથી રહીએ છીએ અચાનક અમારે આજે રમઝાન જેવો અમારો તહેવાર છે તો આ લોકો અમારે આમ જોયું નહીં ને અચાનક આવો એને પાડવા જ મળ્યા ને આ લોકો કોઈ ધ્યાન દેતા નથી જે ન પાડવાનું હોય એ બધું પાડવા મળ્યા છે અમારી માંગણી એ છે કે અમે ચાલીસ પચાસ વર્ષથી અહીંયા રહી છીએ તો મકાનની બદલે અમને મકાન આપે અમારી બીજી કોઈ માગણી નથી

બધા તહેવાર મોતી તળાવ રોડમાં તો ક્યાં જશે પબ્લિક